જય આદિવાસી, જય જોહર. આજ રોજ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે પૂરું વિશ્વ અને પૂરું ભારત આજે આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યું છે. દરેક રાજકીય પક્ષો પણ આજે આદિવાસી સમાજને સાથે લઈ અને આદિવાસી સમાજના દિવસે આદિવાસી દિવસ તરીકેની ઉજવણી કરી રહી છે. આજે શિનોર તાલુકામાં સમગ્ર આદિવાસી સમાજ એકજૂથ થઈ અને સેગવા મુકામેથી રેલી લઈ અને અમારા સાડલી બિરસા મુંડા સર્કલે આજે આવી રહ્યા છે અને આજે અમે એના સ્વાગતમાં અહીંયા ઊભેલા છે. આજનો દિવસ એટલે બહુ જ બહુમૂલ્ય દિવસ છે. આ ભારતના અમો મૂળ નિવાસી છે, આ ભારતના અમે પ્રથમ નાગરિક છે અને આજે આ પ્રથમ નાગરિક તરીકે અમારી ફરજ છે કે અમારો દિવસની આજે ઉજવણી અમે અમારા ગામમાં કરીએ છીએ. છાતી અમારી ફૂલી જાય છે કે આજે અમે અમારો દિવસ, આજે અમારો સમાજ એક થઈ અને ઉજવી રહ્યા છે. જય ભીમ, જય આદિવાસી, જય બિરસા, જય સંવિધાન.